ધારાસભ્ય ભરત પટેલ દ્વારા ચંદ્રમોલેશ્વર મહાદેવજી મંદિર ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ સભ્ય ધવલ પટેલ હાજર રહ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંત કંસારા પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ સી આર પાટીલ, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ વિધાનસભાના ધારાસભ્ય ભરત પટેલ દ્વારા વલસાડ શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજી મંદિર ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તાઓ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે લોકસભાના દંડક વલસાડ અને ડાંગના સાંસદ ધવલ પટેલ તેમજ અતિથિ વિશેષ તરીકે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંત કંસારા હાજર રહ્યા હતા. વલસાડના ધારાસભ્ય ભરત પટેલે સ્નેહ મિલન કાર્યક્રમ મંચસ્થ મહાનુભાવો સહિત ઉપસ્થિત મહાનુભાવોનો શાબ્દિક સ્વાગત કરી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આવનાર સમયમાં કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા વલસાડ શહેર તાલુકામાં હાથ ધરનાર વિવિધ વિકાસના કામોની વિગતો આપી કેન્દ્ર સરકાર તેમજ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી bhupendra patel, નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુ દેસાઈ, સાંસદ સભ્ય ધવલ પટેલનો વિશેષ આભાર માન્યો હતો અને આવનારી ચૂંટણીઓ માટે સંગઠનની સૂચના મુજબ કાર્ય કરવાની સૂચના આપી હતી અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
જી, અમારું ખાસ કરીને વલસાડ લોકસભા અંતર્ગત આવતી વલસાડ વિધાનસભાનું અમારું દિવાળી અને નવ વર્ષનું અમે કાર્યકર્તાઓનું સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો હતો અને જે અમારા દેવથી પણ દુર્લભ કાર્યકર્તાઓએ જે અમારી વિધાનસભા ઇલેક્શન છે, લોકસભા ઇલેક્શન છે અને દરેક અમારી જેટલી પણ પ્રવૃત્તિઓ હોય એમાં જે એમણે સમર્થન આપ્યું છે અને મહેનત કરી છે, એમને ખાસ ધન્યવાદ કહેવા માટે અમારે સ્નેહ મિલન કાર્યક્રમ કર્યો હતો. સારો, એકદમ સારો પ્રતિસાદ રહ્યો અને અમે અમારા કાર્યકર્તા સાથે સારી બેઠક પણ કરી, સારી વાતો પણ કરી.
લોકસભાના દંડક વલસાડ અને ડાંગના સાંસદ સભ્ય ધવલ પટેલે સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામના પાઠવી હતી અને આવનાર સમયમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા એમના લોકસભા વિસ્તાર માટે જરૂરી તમામ વિકાસના કામો માટે યોગ્ય રજૂઆતો સંસદમાં અને રાજ્ય સરકાર સ્તરે પણ કરી હોવાની વાત કરી હતી. એમણે વિશેષ કરી ખેડૂત, માછીમારો અને રેલવેના લોક જરૂરી પ્રશ્નોને વાચા આપી હોવાનું ઉમેર્યું હતું. આ સાથે જ સાંસદે તમામ કાર્યકર્તાઓ માટે હર હંમેશ એમની પડખે ઊભા રહેવાની ખાતરી આપી હતી.
ખાસ કરીને આજે વલસાડ વિધાનસભાના વિસ્તારના કાર્યકર્તાઓનું સ્નેહ મિલન, નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે ત્યાં સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે. આપણા જિલ્લાના આદરણીય પાર્ટીના અધ્યક્ષ શ્રી હેમંતભાઈના અધ્યક્ષસ્થાને અને મુખ્ય મહેમાન એવા આપણા નવા વરાયેલા સાંસદ અને લોકસભાના દંડક એવા ધવલભાઈ પટેલના મુખ્ય મહેમાન પદે આજે સ્નેહ મિલન કાર્યકર્તાનું રાખવામાં આવ્યું છે. આ કાર્યકર્તાઓ જે લોકસભામાં એક લાખ છ હજાર ઉપરની જે ઉપરાંત લીડ અપાવી છે, આ મારા મહત્તમ અપેક્ષિત કાર્યકર્તા, સરપંચ મિત્રો, જિલ્લા સભ્યો અને સંગઠનના હોદ્દેદારો સાથે એક સ્નેહ મિલનનો કાર્યક્રમ આજ સાથે ભોજન લઈને આ કાર્યકર્તાનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંત કંસારા દ્વારા ઉપસ્થિત લોકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. લોકસભામાં તમામ વિધાનસભાઓ દ્વારા કરવામાં આવેલા કામગીરીને બિરદાવી હતી અને સંગઠનની સૂચના મુજબ સદસ્યતા અભિયાન માટે કાર્યકર્તાઓની કામગીરીને પ્રોત્સાહિત કર્યા હતા. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકાર અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં કાર્યરત ગુજરાત સરકારને વિવિધ વિકાસના કાર્યોની વાત કરી હતી અને આવનાર સંગઠન પર્વ નિમિત્તે તમામને શુભકામનાઓ પાઠવી હતી.